अध्यात्म विज्ञान कोई धर्म या संप्रदाय नहीं है, ये स्पिरिचुअल साइंस है जो कुदरत के कानून पर आधारित है। ये विज्ञान पूरे ब्रह्मांड के सभी रहस्यों को उजागर करता है और जीवन के सभी पहलुओं को समझने के लिए एक नई दृष्टि देता है। इसी को आर्ट ऑफ विजन कहते हैं, दुनिया को देखने की एक नई दृष्टि, जो अध्यात्म विज्ञानी परम पूज्य स्वामी श्री कमलेशानंद जी के निर्देशन में सनातन सत्य का अनुसंधान कर हमारे जीवन को प्रकाशित करे। जय सच्चिदानंद।
વિપશ્યનામાં ઉકલતી પ્રકૃતિને જોવાનું કે છે. શું કે છે?
જોવાનું.
ઉકલતી પ્રકૃતિને. ખ્યાલ આવ્યો?
હા.
પણ એ જોવાની અંદર એને કુદરતી રચના જો એડ કરે તો જ સ્થિરતા આવે. આ મારી પ્રકૃતિ છે તો પછી સ્થિરતા,
ના, હું કરું છું આવી જાય ને એમાં કરતા ભાવ આવી જાય.
તો પછી તો સ્થિરતા ના આવે. બીજું, આ બધી પ્રક્રિયાઓ કેવી છે? વિપશ્યનાની પ્રોસેસ સાચી છે, પણ એ કોના માટે છે કે જેને સંસારનો મોટા ભાગનો વ્યવહાર પૂરો થઈ ગયો છે અને ત્યાગી જેવું જીવન છે અથવા તો ત્યાગી છે, એને આ બધું કામ લાગે. કારણ કે એને હવે નવા સંસાર સાથે ડીલ કરવાના નથી. પણ જે વ્યક્તિઓને હજુ સંસારી જીવનમાં એક્ટિવ રોલ છે, કેવો છે, એ વિપશ્યના કરે અને 50 વર્ષની ભૂલ એક કલાકમાં જુએ તો વિચાર કરો, દશા બેહી જાય કે ના બેહી જાય? આ હપ્તે હપ્તે ભોગવીએ છે કર્મો, તોય મુશ્કેલી આવે નથી આવતી, મોડા ચડી જાય છે. તો એ ખામટા એક જ કલાકમાં જોઈએ તો શું થાય? બધા સંજોગો સમજાય છે? એટલે પ્રયોગ સાચો છે, પણ કેપેબલ ના હોવાથી પછી ડિપ્રેશન આવે. શું આવે?
ડિપ્રેશન.
ઘણા તો છોડીને જતા રહે વિપશ્યનામાં. ખ્યાલ આવ્યો? 100 મેમ્બર રજીસ્ટર થયા હોય તો છેલ્લે દિવસે 50 ના હોય. ખ્યાલ આવ્યો? ધીમે ધીમે ઘટવા માંડે. શું થાય?
ઘટવા માંડે.
એની કેપેસિટી નથી ને, કેપેસિટી એટલા માટે. એટલે દરેક વસ્તુ સાચી હોય એવું નહીં કે ખોટી હોય. મહાપુરુષોએ અનુભવેલી વસ્તુ સાચી જ છે, પણ આપણે કેપેબલ છે કે નહીં એને ડાયજેસ્ટ કરવા માટે એ અગત્યનું છે.
સમજાય છે?
એમાં આપણે એવું કહી શકીએ, એટલે બાકી બધામાં શું ભરેલો માલ ખાલી કરીએ છીએ, આમાં આપણે કહીએ છીએ ભરેલો માલ જ આપણો નથી, તો પછી ખાલી કરવાનો સવાલ નથી. એવું કે મન વચન કાયાને આપણે કુદરતી રચના કહી દીધી એટલે આપણું છે જ નહીં, તો હવે હા, આપણા વિજ્ઞાન, હા.
આપણા વિજ્ઞાનમાં તો પ્રશ્ન જ નથી આવતો, પણ આ તો જે આવા આવા બધા દુનિયામાં બધા પ્રયોગો ચાલે છે, એ પ્રયોગોના જે પ્રયોગો પાછળ રહેલું જે સાયન્સ છે, મેં બધી વસ્તુઓનો સ્ટડી કરેલો છે. શું છે? એટલે હું એટલા માટે સ્ટડી કરું કે એમાં શું છે એ જાણવા માટે. એવી રીતે આ રેકી શું છે બધું મેં સ્ટડી કર્યું છે. સમજાય છે ને? એટલે આપણને બધું ખબર પડે કે આ દુનિયામાં જે ચાલી રહ્યું છે એ બધું શું છે, એનું થીમ શું છે, એની પાછળનું સાયન્સ શું છે, એ આપણને ખબર પડી જાય એટલે બહુ થઈ ગયું. ડિટેલમાં જાણવાની જરૂર નથી. એટલે આ બધી વસ્તુ ખ્યાલ આવે કે આ બધી વસ્તુ બધાને કામની નથી. પ્રયોગ ખોટો નથી હોતો, કેપેસિટી હોતી નથી.